નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ નવના ગુજરાતી વિષયના પાઠ નંબર તેર, જેનું નામ છે રસ્તો કરી જવાના, તેના સ્વાધ્યાય સોલ્યુશન કરવાના છે. આપણી આ ચેનલ પર ધોરણ નવના બધા જ વિષયના સ્વાધ્યાય સોલ્યુશનના વીડિયો મૂકવામાં આવે છે. તમે ખાસ બધા વીડિયો જોઈ શકો છો. તમને બધા વીડિયો લિંક છે નીચેથી મળી જવાની છે, તો માટે ખાસ તમે છે બાકીના વીડિયો વિડીયોને પણ જરૂરથી નિહાળી લેજો. આ ઉપરાંત તમને ખાસ કરીને આ વીડિયો પસંદ આવે તો વીડિયો લાઇક જરૂરથી કરજો અને વિડીયોને શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ વિડીયોને જોઈ શકે. આ ઉપરાંત તમને આની પીડીએફ મળશે. તમને પીડીએફ કેવી રીતે મળવાની છે તો કે તમને નીચે આપણે વોટ્સઅપ નંબર આપેલા હશે, વોટ્સઅપ નંબર તમે મેસેજ કરીને આની તમે પીડીએફ જરૂરથી મેળવી લેજો, જે તમને જરૂરથી ઉપયોગી મળશે, ઉપયોગી થવાની છે, તો તમે ખાસ એ પણ જરૂરથી કરી લેજો. આ ઉપરાંત તમે ખાસ કરીને આપણું વોટ્સઅપ ગ્રુપ જોઈન ન કર્યું હોય તો ખાસ તેને જોઈન કરી લેજો. તમને છે ત્યાં ઉપયોગી માહિતી સૌપ્રથમ મળતી રહે છે. તો તમને છે એ તેની પછી લિંક છે વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની, તમને નીચેથી મળી જશે. તમે ખાસ તમે જરૂરથી જોડાઈ જજો. તો ચાલો આપણે આજનો વીડિયો શરૂઆત કરીએ. ધોરણ નવ વિષય ગુજરાતી પાઠ તેરના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, વિકલ્પ તમને આપેલા છે. પહેલો વિકલ્પ છે દુનિયાથી દિલના ચારે છેડા ભરી જવાના, એટલે તો જવાબમાં આવશે અહીંયા એ, જગતના લોકોનો પ્રેમ પ્રાપ્ત કરવાની વાત છે. બીજો વિકલ્પ, કવિ કઈ રીતે પોતાનું જીવન પૂર્ણ કરવા ઈચ્છે છે? તો જવાબમાં આવશે ડી, પોતાની જ મસ્તીમાં મસ્ત થઈને. તે વચ્ચે છે વિકલ્પ નંબર ત્રીજો, કવિ કઈ દુઃખની માત્ર દવા કઈ ગણે છે? તો કવિ દુઃખ માત્રની દવા કવિનું આત્મબળ, એટલે કે સી. જવાબમાં તમારે આવશે અહીંયા સી. ચોથો વિકલ્પ, કવિ મૃત્યુ સામે કોને પડકાર આપે છે? તો જવાબમાં આવશે અહીંયા બી, એટલે કે કાળને પડકાર આપે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બીજો, પ્રશ્ન જવાબ બે ત્રણ વાક્યોમાં લખવાના છે. પહેલો સવાલ, અવિરામ દીપકના ઉદાહરણ દ્વારા કવિ શું કહેવા માંગે છે? જવાબમાં આવશે અવિરામ દીપકના ઉદાહરણ દ્વારા કવિ કહેવા માંગે છે કે જગતમાં ગમે તેવી પરિસ્થિતિ આવે, ગમે તેવી દુષ્કર પરિસ્થિતિ ઊભી થાય તો પણ વિચારરૂપી પ્રકાશથી જીવનમાં અજવાળા કરવા જોઈએ, જેથી આવી પરિસ્થિતિમાંથી બહાર બહાર નીકળી શકાય તેમજ તેનો સામનો પણ કરી શકાય. તે પછી પ્રશ્ન નંબર ત્રીજો, પ્રશ્ન સાત વાક્યોમાં લખવાના છે. પેલો સવાલ છે તેની અંદર આ કાવ્યમાં જોવા મળતી ખુમારી લખવાની છે, એ પણ છે તમારે તમારા શબ્દમાં લખવાની છે. તો તેનો જવાબ છે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. બીજો સવાલ છે, કવિ દિલમાં શું ભરી જવા ઈચ્છે છે? તો જવાબમાં આવશે રસ્તો કરી જવાના કાવ્યમાં કવિ ખાલી હાથે મરી જવા માંગતા નથી. કવિ કહે છે કે દુનિયાના લોકોનો પ્રેમ, તમામ વસ્તુઓ અને લોકો લોકોની લાગણીઓ પ્રાપ્ત કરીને પોતાનું જીવન હર્યું ભર્યું રાખવા ઈચ્છે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચોથો, કાવ્ય પંક્તિ સમજાવવાની છે. તમને અહીં પંક્તિ આપેલી છે કે રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, થોડા અમે મૂંઝાય મનમાં મરી જવાના. તો તેનું છે એ કાવ્ય પંક્તિ એનું જે સમજૂતી આવશે કે રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના કાવ્યમાં કવિ કહે છે કે જીવનમાં ગમે તે વિકટ પરિસ્થિતિ આવે તો પણ હિંમતથી તેનો સામનો કરીશું. એમાંથી પણ બહાર નીકળવાનો કોઈ કોઈને કોઈ રસ્તો જરૂર જડશે. ઉકેલ ન મળે તો થોડા મરી જવાના. અમે જીવનમાં ક્યારેય નાસીપાસ થઈને પીછેહટ કરવાના નથી. અમે કોઈને કોઈ રસ્તો ચોક્કસ કરી જવાના. તો આમ આપણે આજના વિડીયોમાં છે ધોરણ નવના ગુજરાતીના પાઠ નંબર તેર, જેનું નામ તમારે આપેલું છે રસ્તો કરી જવાના, તેનું જે સ્વાધ્યાય તેનું આપ સોલ્યુશન કર્યું છે. આપણી ચેનલ બાકી વીડિયો અવેલેબલ છે સ્વાધ્યાય માટેના, તમે ખાસ કરીને જોઈ શકો છો. તમે ત્યાં જે લિંક છે નીચેથી મળી જવાની છે. તમે ખાસ વીડિયો લાઈક ન કરી હોય તો ખાસ લાઈક કરજો અને વીડિયો શેર પણ જરૂરથી કરી આપજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best.